નિર્ભયપણે વિકાસનો માર્ગ કંડારે તેવા પ્રકારનું સંપૂર્ણ વિકાસલક્ષી બજેટ તેઓએ ગણાવ્યું હતું. જનમાનસ, લાભાર્થીઓ અને સમાજ માટે બજેટલક્ષી બેઠકમાં લોકલુભાવણી લપસણી પર રહી વિકાસનો માર્ગ કંડારતું બજેટ આપ્યું હોવાનો મત વ્યક્ત કર્યો હતો. વર્ષ બે હજાર સુડતાલીસ સુધીમાં આત્મનિર્ભર ભારત બનાવવું નરેન્દ્ર મોદીના લક્ષ્યનું બજેટ બીજા કોઈ વર્ષના બજેટ કરતાં સૌથી વધુ પડકાર ટેરિફનો ટેરર આ વખતે હતો અને પડકારો વચ્ચે દેશના હિતને ધ્યાનમાં લઈ બજેટ રજૂ કરાયું. યુરોપિયન દેશો સાથે ટ્રેડ ડીલ બાદ જગતનો જમાદાર અમેરિકા પણ ઝૂક્યો. આપણે બજારો ખોલ્યા પણ કૃષિના બજારો અંગતમાં તેમના કોઈ ચંચુપાતની છૂટ અપાઈ નથી. બહેનો માટે પણ બજેટમાં બે ડગલા આગળ વધીને બહેનોને સી માટેનું બજાર અપાયું. કોઈપણ દેશમાં વિકાસ ઝડપી બનવા ટ્રાન્સપોર્ટેશન ખૂબ જ મહત્વનું, જેને અનુલક્ષીને રેલવે બજેટમાં સુરતથી કલકત્તા દાનપુર સુધી ફ્રેટ કોરિડોરની જાહેરાત કરાઈ. યુવાનો, તમામ ક્ષેત્રે સમુદાય, તમામ વર્ગના હિત સાથે માનવીઓ જ નહીં પરંતુ પશુઓનો પણ વિચાર બજેટમાં આવરી લેવાયો છે. સેમી કંડક્ટર, એઆઈથી લઈ કાજુ, ચંદનની ખેતી બજેટમાં સમાવાઈ. સીએ મહાવીર જૈન પ્રદેશ પ્રવક્તાએ બજેટમાં ભરૂચ માટે કઈ રીતે મહત્વનું તેના પર પ્રકાશ પાડ્યો. એમએસએમઈ માટે દસ હજાર કરોડ સાથે ત્રણ કેમિકલ પાર્કની જાહેરાતથી ભરૂચ કેમિકલ ક્લસ્ટરનો ફાયદો થશે. સાઈઠ વર્ષથી ઇન્કમટેક્સ લો ચાલતો જે ખૂબ જ જટિલ એપ્રિલથી અમલી નવો લો કરમારાને સફળ બનાવ્યું. બજેટમાં કામ કરશે. ભરૂચનો ટેક્સ પેયર દેશનો મોટો ફાળો છે. ભરૂચ સ્થિત ઇકોનોમિક સાથે દુનિયામાં આગળ વધી રહ્યું છે, જેને જોતા બેલેન્સ એન્ડ ગ્રોથ ઓરિએન્ટેડ બજેટ તેઓએ ગણાવ્યું હતું. ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રીએ દેશના સામાન્ય બજેટને ગામથી લઈ ગિફ્ટ સિટી સુધી ગુજરાતને આવરી લેવાયું હોવાની સરાહના કરી હતી. સાથે જ બજેટથી સો ટકા રકમ વાપરવા આખું વર્ષ મળશે તેની આશા વ્યક્ત કરી હતી. ફાર્માનું પણ ગુજરાત દેશમાં લીડર હોવાનો ગર્વ વ્યક્ત કરી ગુજરાત અને ભરૂચના ફાર્મા ઉદ્યોગ માટે પણ બજેટ દૂરંદેશી ગણાવ્યું તો ચાર સેમી કંડક્ટર પ્લાન્ટથી ગુજરાત હબ બનતા ગુજરાતની તુલનામાં કોઈ રાજ્ય નહીં હોવાનો ગર્વ રજૂ કર્યો. ગુજરાતનું બજેટ પણ આ વખતે ત્રણ લાખ કરોડ પાસે પહોંચી જશે તેમ અંતમાં જણાવ્યું હતું. સાથે ભરૂચ અને કચ્છ રાજ્યનો ગ્રોથ એજન્સી હોય જે દેશમાં પણ અગ્રેસર હોવાની લાગણી વ્યક્ત કરી હતી. ભરૂચ જિલ્લા ભાજપના પ્રમુખ પ્રકાશ મોદીએ દેશના બજેટ સર્વગ્રાહી અને વિકાસલક્ષી ગણાવી જીવાયએનની થીમ પર બજેટના વડાપ્રધાન દ્વારા ગરીબ, યુવા, અન્નદાતા તરીકે નારી આવરી લેવાયું હોવાનું જણાવ્યું. બજેટ વિકસિત ભારત સંકલ્પને સાકાર કરનાર અને જન જનતાના વિકાસ થકી વિશ્વ ઇકોનોમિક ગ્રોથનો દેશને અલગી હરોળ લઈ હવા તરફનું લેખ્યું હતું. કોર્ડિનેટર જનક પટેલ મહિલા, શ્રમિક, યુવા અને વેપારી વર્ગના સંમેલન યોજી તેઓને બજેટથી માહિતગાર કરવા અને અંગે માહિતી આપી હતી. બજેટલક્ષી પત્રકાર પરિષદમાં મંત્રી જિજ્ઞેશ મિસ્ત્રી, ઉપપ્રમુખ દિવ્યેશ પટેલ, કોષાધ્યક્ષ જગદીશ શાહ સહિત જિલ્લા પત્રકારો ઉપસ્થિત રહ્યા હતા.
જી. ગત તારીખ એક ફેબ્રુઆરીના દિવસે આદરણીય વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળની આ સરકારે આદરણીય નાણામંત્રી નિર્મલાજી સીતારામન દ્વારા દેશના આગામી વર્ષના વિકાસનો નકશો કંડારતું સામાન્ય બજેટ જે રજૂ કર્યું અને એમાં તમામ વર્ગોની સુખાકારી અને સુવિધા માટે અનેક પ્રકારની ચિંતાઓ કરીને એને એને લક્ષીને જોગવાઈઓ કરવામાં આવી, એને સમાજના તમામ સ્તરેથી વ્યાપકપણે આવકાર પણ મળ્યો છે. અને આ બજેટની જે લાભદાયી યોજનાઓ છે તે જનસામાન્ય સુધી પહોંચાડવાનો ભારતીય જનતા પાર્ટીએ પ્રયાસ કર્યો છે અને વિવિધ વર્ગોના યોગ્ય સંવાદના માધ્યમો સર્જીને જે તે વર્ગને એની યોજનાઓ વિશેની માહિતી પહોંચાડવાનું બીડું ઝડપ્યું છે. તે અંતર્ગત આજે ભારતીય જનતા પાર્ટી ભરૂચ જિલ્લાના આગેવાનો દ્વારા પત્રકાર વાર્તાનો આ કાર્યક્રમ રાખીને આપ સૌ પત્રકાર મિત્રો મારફતે બજેટની લાભદાયી યોજનાઓ જનસામાન્ય સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. મોટા પ્રમાણમાં ઉપસ્થિત સૌ અખબાર નવીસોએ, વિવિધ ઇલેક્ટ્રોનિક, પ્રિન્ટ અને સોશિયલ મીડિયાના આગેવાનો અને પ્રતિનિધિઓએ આ પત્રકાર વાર્તામાં ઉપસ્થિત રહીને કાર્યક્રમને સફળ બનાવ્યો છે.